નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને ગુજરાત પ્લસ સાથે હું છું ધ્વની. કિર્ગિસ્તાનમાં વિદેશી વિદ્યાર્થીઓ અને સ્થાનિક વિદ્યાર્થીઓના ઝઘડા બાદ પરિસ્થિતિ વણસેલી જોવા મળી રહી છે. સ્થાનિક વિદ્યાર્થીઓ એશિયાના વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરી રહ્યા છે. સુરતના સૌથી વધુ વિદ્યાર્થીઓ ફસાતા પરિવારજનોની ચિંતામાં વધારો થયો છે. કિર્ગિસ્તાનની રાજધાની બિશ્કેકમાં પરિસ્થિતિ વણસી છે. વિદ્યાર્થીઓએ સોશિયલ મીડિયામાં ઓડિયો ક્લિપ જાહેર કરી અને સરકાર પાસે મદદ માંગી છે, જેને લઈ અને મેડિકલનો અભ્યાસ કરવા ગયેલા વિદ્યાર્થીઓના પરિવારજનો જે છે તે ચિંતિત બન્યા છે. પરિવારના સભ્યો વિદેશ મંત્રી સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે કિર્ગિસ્તાનમાં વિદેશી અને સ્થાનિક વિદ્યાર્થીઓના ઘર્ષણ બાદ પરિસ્થિતિ વધુ ગંભીર બનતા વિદ્યાર્થીઓ સરકાર પાસે મદદ માંગી રહ્યા છે.
બસ હું એ કહેવા માંગુ છું ઇન્ડિયન ગવર્મેન્ટને, એક કહેવાય ને કે એક વિડીયો થ્રુ હેલ્પ માંગુ છું કે પ્લીઝ અમને અહીંયાથી જલ્દી કાઢો, અમારે અહીંયા નથી રહેવું, અહીંયા હુમલો થાય છે. અહીંયા રિસેન્ટલી એક ઘટના ઘટી છે જેના કારણે ઇન્ડિયન સ્ટુડન્ટ ફેસ કરે છે બધી વસ્તુ. તો બસ મારે એ જ કહેવું છે કે અહીંયાથી બને એટલું અમને જલ્દી કાઢો. અને અહીંયા એક નાની નાના કારણ, એટલે એક નાનો ઇસ્યુ હતો એમાંથી બહુ મોટો ઇસ્યુ કરી નાખ્યો છે અત્યારે, જેના કારણે અમે ઘરની બહાર નથી નીકળી શકતા. યુનિવર્સિટીવાળા અમને સપોર્ટ કરે છે અત્યારે. યુનિવર્સિટીના જે ટીચર્સ છે અમારી પાસે આવે છે બધો સામાન ને એવું બધું લઈને, અને એ લોકો અમારા સાત દિવસનું ખાવાનું પૂરું પાડ્યું છે. અને મને નથી લાગતું કે હવે એ લોકો વધારે પણ હેલ્પ કરી શકે, કેમ કે કન્ટિન્યુ હેલ્પ કરે છે. અને બસ એક એક જ વસ્તુ કહેવી છે મારે behalf of every Indian students કે પ્લીઝ અમને બોલાવી લ્યો ત્યાં, અમે અહીંયા સેફ નથી, અમારા પેરેન્ટ્સ ત્યાં વેઇટ કરે છે.
તો આપે જોયું કે આ ભારતીય વિદ્યાર્થીઓની વેદના છે કે જે અત્યારે હાલ કિર્ગિસ્તાનમાં છે. કિર્ગિસ્તાનમાં ફસાયેલા વિદ્યાર્થીઓ સરકાર પાસે મદદની ગુહાર કરી રહ્યા છે. સરકાર તેમને જલ્દીમાં જલ્દી મદદ કરે તેવી તેઓ માંગ કરી રહ્યા છે.
કિર્ગિસ્તાનમાં થયેલા હુમલાને લઈને સુરતની દીકરી પણ ત્યાં ફસાઈ છે અને તે દીકરી છે સુરતના સરથાણા ખાતે રહેતી છે અને તેના પરિવાર આપણી જોડે ઉપસ્થિત છે. પરિવાર જોડે આપણે વાત કરીએ કે દીકરીની જે માતા છે તેમની જોડે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આ તમારી દીકરી ક્યારે ભણવા ગઈ હતી અને શું અભ્યાસ કરતી હતી?
રિયા આજથી દોઢ વર્ષ પહેલાં ગઈ હતી અને એમબીબીએસ ત્યાં કરે છે કિર્ગિસ્તાનમાં બિશ્કેક સિટીમાં. અત્યારે એ સેકન્ડ યરમાં છે.
રિયા સાથે તમારી વાતચીત થઈ તો રિયાએ શું જણાવ્યું તમને?
રિયાએ જણાવ્યું કે અત્યારે મમ્મી કે કે બિશ્કેક સિટીમાં જે બબાલ કરે છે એ બધા હિંસા તત્વો, હિંસક તત્વો બધા એ બબાલ કરી છે, બધા સ્ટુડન્ટોને મારે છે, ગોળીબાર કરે છે અને અત્યારે એ લોકોને કાંઈ ખાવાની વસ્તુ, પીવાનું પાણી કે કાંઈ વસ્તુ મળતું નથી. જ્યાં રિયા રહે છે ફ્લેટમાં એ વિસ્તારમાં જ તે બબાલ છે, એની કસબા જે યુનિવર્સિટી છે એ વિસ્તારમાં બબાલ નથી, એટલે ત્યાં એ લોકોને પોલીસ સ્ટાફ બધો આવી ગયો છે અને એના કસબા યુનિવર્સિટીના જે સરો, ટીચરો, મેમ એ બધાનું thank you કહેવા માગું છું કે રિયાને એને પૂરો સપોર્ટ કર્યો છે, એનું ખૂબ જ તે ધ્યાન રાખ્યું છે, કેર કરી છે એની, એટલે એને હું બધા સરોને મેમોને thank you કહેવા માગું છું. એના સુનિલ સર, તાહિર સર, એને પણ હું thank you કહેવા માગું છું અને જે પોલીસ સ્ટાફ છે બિશ્કેક સિટીનો એને પણ thank you કહેવા માગું છું.
રિયાનો સૌપ્રથમ કોલ આવ્યો હતો ત્યારે રિયાએ શું જણાવ્યું હતું અને તમને સાંભળીને તમારા મનમાં કેવું લાગ્યું?
રિયાનો ગઈ રાત્રે અગિયાર વાગે કોલ આવ્યો હતો અને એણે કીધું કે મમ્મી, આ બધી હિંસક તત્વો બધાએ બહુ તોફાન મચાવ્યું છે અને ત્રણ ગઈકાલે ત્રણ વાગે જે એરપોર્ટ ઉપર બોમ્બ બ્લાસ્ટ થવાની ધમકી આપી હતી એ પણ અમને એણે જણાવ્યું હતું. એટલે જે બધા પ્લેનમાં બધા બેસવાના હતા એ લોકો બધા ઉતરી ગયા હતા અને પાછા ઘરે વહી આવ્યા હતા, કારણ કે ધમકી આપી હતી બોમ્બ બ્લાસ્ટની એ લોકોને, એટલે એ લોકો પાછા પરત બિશ્કેક સિટીમાં વહી આવ્યા હતા.
રિયાને સુરત લાવવા માટે કઈ રીતનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે? સુરત પાછી આવી જાય તેવી માંગ તમે કરવામાં આવી રહી છે, કોને કોને રજૂઆત કરી છે?
રિયાએ પ્રફુલભાઈ પાનસુરિયા એને એની સાથે સંપર્ક કર્યો હતો, પછી કુમાર કાનાણી છે એની સાથે પણ અમારે વાતચીત થઈ હતી, એના પપ્પાએ વાતચીત કરી હતી અને જે એમબીસી રિયાએ આજે બાર વાગે બપોરે ફોન આવ્યો હતો તો એને એમ કીધું હતું કે એમબીસીમાંથી મમ્મી લેટર મોકલ્યો હતો, એટલે એ લોકોએ તે આશ્વાસન આપ્યું છે કે વહેલી તકે અમે બધા સ્ટુડન્ટ છીએ એ અમે ઘરે વહેલી તકે પહોંચી જાવી એવી અમે માંગણી કરી હતી.
રિયાના કેમ્પસની બહાર જ આ હુમલો થઈ રહ્યો હતો તો રિયાને કેવો ભય લાગ્યો હતો અને તમને જાણ કઈ રીતના કરી, તમારે કઈ રીતના દ્રશ્યો જોવા મળ્યા?
રિયાએ અમને વિડીયો કોલ કરીને બધું બતાવ્યું હતું. એની જે ફ્લેટમાં જ્યાં રહે છે ત્યાંની બારીઓ બધી છે એની ઉપર એ ગોળીબાર કર્યો હતો અને એના ફ્લેટનો જે મેન દરવાજો છે એ બધું તોડી નાખ્યું હતું, એટલે બધા સ્ટુડન્ટ તો બીવે જ તે અને બધા ગભરાઈ ગયા હતા.
રિયાની જોડે એમની ફ્રેન્ડ પણ સાથે છે, એમને પણ ક્યાંક ને ક્યાંક ગોળીબારનો ડર લાગી રહ્યો હતો, એ કઈ રીતનો માહોલ હતો એ?
એ લોકોને તો લાઇટ નથી અત્યારે, તો એ લોકોને લાઇટ કે ખાવાનું કે કોઈ વસ્તુ નથી. એની ફ્રેન્ડ હોય તે બધી બી ગઈ હતી ને એ લોકો તે એના વતન વહેલી તકે જવા માગે છે, બધા સ્ટુડન્ટો, રિયાના જે ફ્રેન્ડ સર્કલ છે એ બધા.
તમારી હવે સરકાર પાસે શું માંગ?
અમારી તો સરકાર આગળ એ જ માંગણી છે કે બધા સ્ટુડન્ટોને એના વાલીઓ પાસે વહેલી તકે પહોંચાડે સેફટી સાથે, એવી અમારી માંગણી છે.
જી બિલકુલ, આ હતા રિયાના મધર, જેમણે જણાવ્યું છે કે જે સ્ટુડન્ટો છે તે વાલી પાસે વ્યવસ્થિત અને સેફટી પ્રમાણે તેમને પહોંચાડવામાં આવે તેવી સરકાર પાસે માંગણી જે છે તે કરવામાં આવી છે. GSTV સાહિત્ય.